Mummy happy new year.
સુખી રહો.
પપ્પા હેપી ન્યુ યર.
સુખી રહો, સુખી, Happy new year.
સુખી રે, માતાજી સુખી રાખે તને.
ભાભીના પગે લાગ્યો જો. Happy new year.
Thank you. Happy new year ભાઈ, ખૂબ ખૂબ ખુશ થાવ. Happy new year, happy new year.
આ બધાને કહી દીધું પણ બધાને એક હારે હેપી ન્યુ યર. હિરલને હેપી ન્યુ યર. મસ્ત દોર્યો પણ એક નંબર વિખાઈ ગઈ, છોકરા હાલતા હતા માથે જો.
વિખાઈ ગયું.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો આજે છે બેસતું વર્ષ, બધાને રામ રામ, હેપી ન્યુ યર, જય માતાજી. તો હવે જો મમ્મી પપ્પાને પહેલાં આપણે પગે લાગી લઈએ અને પછી જઈએ બુધેલ. એ તો શું કરે છો?
પછી ત્યાર આવશું. હાલો ફેમિલી, બધાને અમારા તરફથી, અમારા પરિવાર તરફથી બધાને નવા વરાના રામ રામ. હાલો, આ પગે લાગી લઈ પપ્પાને એને. પેલા હું
હા જો મમ્મી આવ્યા જો, વીડિયો ચાલુ છે.
ચાલશે. બધાને જય શ્રી કૃષ્ણ મારા તરફથી અને રામ રામ બધાને.
હા હવે જવાનું છે મમ્મી પપ્પાને પગે લાગીને પછી બુધેલ પગે લાગો છો એટલે મને પગે લાગી લે એમ જો.
પેલા હું તમને પગે લાગી લાવું.
લે. વાહ, પૈસા તો નથી મારી પાસે.
હાલો પપ્પાને એમ થોડું હાલે નથી આમ.
ભાઈ હાલ પપ્પાને એને પગે લાગી લઈએ પેલા.
હાલો,
હાલો તો જો મમ્મીને ને એને આપણે પગે લાગી લઈએ જો. Mummy happy new year.
સુખી રહો, સુખી
પપ્પા હેપી ન્યુ યર.
સુખી રહો, સુખી, Happy new year.
રાખે.
પપ્પાએ જો પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો ની નોટ.
બેને પાંચસો પાંચસો દેવા. સુખી રહો બધા.
મમ્મીએ પાંચસો ની નોટ આપી જો, હજાર રૂપિયા થઈ ગયા.
બેને પાંચસો પાંચસો બેન દેવાના. આમ શૂટિંગમાં આવવું જો પડે લઈને તરત ભાઈ હાથમાં ચોટી લીધા.
સુખી રહો, માતાજી સુખી રાખે. હાલો
બે બે એમ જો.
બેને પાંચસો પાંચસો.
બેન પાંચસો પાંચસો દઈ દીધા.
ઋષિ પગે લાગે છે. હાલો પગે લાગો.
સુખી રે, માતાજી સુખી રાખે તને.
ભાભીના પગે લાગ્યો જો.
હાલ ના ના મમ્મી ના ના
મને કોણ લાગશે? એટલે મને લાગ્યો જો.
જો મારા પૈસા તમારા ભાઈના બાકી.
હમ
લો ને જઈશ તો
મમ્મી આપે જો.
હવે હું ઓલું કરી નાખું.
જો ને મમ્મી હાલ નહીં ભલે રે ઋષિ
હું હા જો એ શ્રીફળ, એ શ્રીફળ વધારે હોય ગયો. હાલો શ્રીફળ વધારે નાખો પેલા.
આયા મૂક્યું.
હાલો ફેમિલી જો આપણે કોબડી આવ્યા છીએ, પગે લાગો કૈલાસબેન ને. કા કૈલાસબેન?
હા હો, બેસતું વરસ છે.
હાલો પગે લાગી લે. Happy new year.
Happy new year, ખુશ રહો. અમારા
તું તો પગે લાગી લે તો
હું પગે લાગી લઉં, બીજી વાર લાગુ છું. એક વાર તો આઈ લાગી દીધું, બીજી વાર.
બીજી વાર બીજી વાર હું તો પેલી ફેરી જ લાગ્યો હો. હાલ વૈભવ, તારે આવવાનું છે? હાલ તો હાલ. ભાવિશાની જો અંદર છે. હાલો ભાવિશાની, હાલો. મનસુખ નહીં, Mansukh happy new year.
Happy new year.
Family જો બુધેલ પૂગી ગયા છે ને બધા ભાઈબંધોને હેપી ન્યુ યર કહી દીધું છે. જો બધા ભાઈબંધોને હેપી ન્યુ યર કહી દીધું. હવે અંદર જઈએ કા? અંદર જવું છે ને?
હા, રૂપલબેન નો ફોન આવ્યો, ક્યાં છો?
હાલો એને કે બુધેલ પૂગી ગયા અમે. હાલો જો રૂપલબેન ને હેપી ન્યુ યર કહી દીધું. જો રવિ બેઠા. હું રવિ Bharatbhai happy new year. તમને પગે લાગવાનું હોય. અરે
આ ત્રીજી વાર મળવું છે હેપી.
ત્રીજી વાર.
કેટલા પૈસા આપશો તો પૂછ. ત્રણ વખત દેવાના. પાંચસો નોટ પગે લાગુ, પાંચસો રૂપિયા આપો.
Happy new year.
Thank you. Happy new year Ranabhai, ખૂબ ખૂબ ખુશ થાવ. Happy new year, happy new year. ઢગલા ઢગલા પૈસા કમાવ.
વાહ વાહ ભાઈ વાહ.
હાલો લ્યો
Happy new year.
ના ના પૈસા નહીં, પૈસા નહીં, નહીં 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 નહીં.
પૈસા. આજે નો પૈસા ની ના નો પડાય, નાના એ તો લેવા જ પડે.
ભરતભાઈ બોક્સ આપે જો, એક એક બોક્સ આપે.
Happy new year.
Happy new year Adi. હાલે પૈસા તું રાખ હો.
એ ના ના ના
રે લે લઈ લે લઈ લે બસ, લઈ લે લઈ લે ને ભાઈ, હવે વાપરજે બસ એમ.
ના ના. કાજુ કતરી ખાશો?
ઓ વાહ વાહ, ઓમ ઓમ આપે જો. ઓમ એને ન દેવાના હોય, ન દેવાના હોય એ ઓમ
કોને મને? એટલે અમારે એકલી ના ના નહીં હો, અમારે એકલી ના
દઈ દે પાછા. નાના ના ન લેવાના હોય, દઈ દે.
ત્યાં તે આપ્યા,
હા એને તો આપ્યા ને એના પાકીટમાંથી લઈ લે
ત્યાં આપ્યા મોટા ભાઈ.
ભાઈ. મુખવાસ મુખવાસ ભાઈ, ઓ ભાઈ
હાલે આ મારે કેમ ઓલું કરવું?
પાછી મીઠાઈ કાઢવા મળી જો.
હાલે હાલવાની કઈ ખાય છે? કાજુ કતરી હાલ દે લાવવું હોય તો.
હમ કાજુ કતરી છે ભાઈ જો.
આમ છે
એ શું છે?
ખજૂર પાક.
ખજૂર પાક.
બેન ને રૂપલબેન છે ને દીવમાં પાર્ટી આપે.
ફેમિલી જો બધાને પગે લાગી લીધું છે ને, હવે પપ્પાને પગે લાગવાનું. કા જો પગે લાગી ચાલ, હું લાગી લો. Happy new year. જો મીઠું મોટું કરો. આપણે ભાઈબંધને મળવા. Happy new year ભાઈ.
Happy new year. Happy new year.
Happy new year, happy new year ભાઈ.
મારા કાળજાનો કટકો
સ્પેશિયલ મળવા આવ્યો ભાઈ ને ભાવનગરમાં.
ધક્કો ખવડાવ્યો ક્યાંયથી.
હા એમ ભાઈબંધ ઉપર તો ભલા મણા માન છે.
રિહાઈ ગયો તો મારો ભાઈ, રિહાઈ જાય અમારે મેળ જ ન આવે.
નો આવે એમાં તો રિહાય જ ને.
તો ભાઈબંધ દ્વારા આવ્યા છે આપણે મોલમાં. ઓમને ચપ્પલ લેવાના છે કા ઓમ?
હા, એ તો લઈ લઈ જવાનું તો માફ નથી મળતું.
કયા લેવા છે? મસ્ત છે જો, લઈ લો એકાદા હારા હોય ને એવા ગોતો.
દસ નંબર ને.
તો જો બધા મહેમાન આવ્યા છે આપણે, જો બતાવો. હાલો જો આખો રૂમ ભર્યો ભાઈ. Happy new year, happy new year, happy new year બેન.
Happy new year.
હા બધાને કહી દીધું પણ બધાને એક હારે Happy new year.
Happy new year.
હિરલને happy new year.
Happy new year.
જમવા બેઠી ગયા છે હિરલને આવ્યા છે. હાલો તો આપણે ફટાફટ જમી લેવી અને આપણે જવાનું છે દીવ. તો પછી તમને એ બીજા વ્લોગમાં તમને કહીશ. હા જો Happy new year. લે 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 ભાગી ભાગી. અમે જો અમે દીવ જવા માટે નીકળ્યા છીએ. આ કે મારે રંગોળીનો એક વીડિયો લઈ લ્યો ને એમ કે છે. જો મસ્ત દોર્યો પણ એક નંબર વિખાઈ ગઈ, છોકરા હાલતા હતા માસે.
હવાની દોડ છે, વિડીયો તો લેવો પડે. વિખાઈ ગયું બા.
જો આપણે જો ઉના પોગી ગયા છીએ અને આ લોકો જો નાસ્તો કરે હોય હા.
પાણીપુરી ખાવાની છે.
પાણીપુરી ખાવાની છે.
આદિ હું ખાવાનું?
યોગાસન. આદિ તારે શું ખાવાનું છે? પાણીપુરી. જો રવિ ને બધા જો બીના બેન ને કા બીના બેન પાણીપુરી ખાવા જાય છે ને?
હાલો પાણીપુરી ખાવા ઉનામાં.
હા જો રૂપલ બેન જો.
ઉનાની પાણી ના બાને મારે તો ઓલું જ ખાવું.
બધા વાળો પડે છે.
બદામ શેક વાળો. હે કાર્તિક, કાર્તિક હોઈ ગયો છો, જો જાગ્યો કા કાર્તિક?
એ રહ્યો પણ
એ હવે ઊંઘમાં છે, જો આંખ્યું સોળે.
બગુડાથી ઉઈ ગયો તો દી ઉનામાં જઈ ગયો.
હા, ભગુડાથી હોઈ ગયો છે ને ઉનામાં જાગ્યો. હા હાલો તો ફટાફટ આપણે પેલા પાણીપુરી ખાઈ આવીએ. હા જો પાણીપુરી ખાઈ કેવી છે અહીંયા?
આ એટલે નવી સ્ટાઈલ.
હા આદિ જો
લે તો હું કરું એવું
ગલાસડીમાં પાણી આપે કા અહીંયા?
કરો તો બોલે. હા
હા અમે તો આમ ઓઇલ પર લારી છે ત્યાં ઠેઠ ખાઈએ હો ભાઈ, મજા આવી ગઈ ત્યાં તો. ત્યાં તો બહુ મજા આવી. રૂપલબેન તમને મજા આવી? ત્રણ ગ્લાસ પી ગયા. ત્રીસ રૂપિયાની ડીશ, અમારે ત્યાં વીસની જ હતી. એટલે ફેમિલી આપણે દીવમાં પૂગી ગયા છીએ અને જો આ દીવનું સર્કલ. ફેમિલી આપણે છે ને રાતનો નજારો છે, જો દિવસનો નજારો તો કાલ નવા સરથી એક નવો બ્લોગમાં તમને બતાવીશ મસ્તીનું. તો આ રીતનું બધું છે જો મસ્ત રેસ્ટોરન્ટ ને બધું. અત્યારે રાતે સરખું નહીં દેખાય, કાલ દિવસે તમને એક નંબર ઉતારીને બતાવીશ. જો હા
રાતે આટલી બધી પબ્લિક છે હે, તો દિવસે કેટલી પબ્લિક હશે?
હા રાતે અત્યારે પબ્લિક બહુ છે, આ સીઝન છે ને એટલે. નાગવા બીચ પાસે આપણે હોટલ છે ને, જૂનામાં જૂની હોટલ છે જો આવડી આ રાધિકા હોટલ, આનું નામ છે રાધિકા હોટલ જો. અને આ છે આપણે નાગવા બીચ નો ગેટ. તો આપણે આપણે આ હોટલમાં રોકાવાનું છે કા એમાં?
આમાં રહી જાઓ.
હા આપણે અત્યારે આમ આટો મારવા જઈએ છીએ બધા.
જો અહીંયા આવી રીતે કપડાને એવું મળે છે. શોપિંગ કરવી હોય ને તો અહીંયા કરીએ છીએ. અહીંયા આગળ મળે છે. જયેશ હાલો અહીંયા શોપિંગ કરીએ. જો અહીંયા મસ્ત મસ્ત કુર્તી ને એવું મળે છે.
હાલો જો અહીંયા બધું શોપિંગ નું જ છે, બધું શોપિંગ નું જ છે અહીંયા જો, એક નંબર છે બધું કા
અહીંયા આમ તો બધા વન પીસ છે. આ સાઈડે છે વન પીસ, મસ્ત મસ્ત મળે છે.
બજાર રાખી છે
આમ તો બધી હોટલ લાગે. આ બ્રિજ. હાલો હવે.
અત્યારે. અત્યારે આપણે છે ને નાગવા બીચે આવ્યા છીએ. જો દરિયો બરિયો આખો બીચ જ છે,
જો નીચે બોટ છે ને એટલી મસ્ત દેખાય, વ્હાઈટ વ્હાઈટ બધી.
બધે બોટ છે દરિયામાં, આશે આશે દેખાતી છે.
હમ
મોજા દેખાય.
આપણે હવારમાં એક અલગ બ્લોગ જ કરવાનો છે, એટલે ટેન્શન ન લેતા, અત્યારે ન દેખાય એટલે હવારમાં મસ્ત મસ્ત ઉતારીશ.
થોડુંક ઝૂમ આવી ગયું, હાલ છે. હાલો
જો સામે શણગારેલી છે બોટ ને એવું. જો આ લાઈટો થાય કે નહીં એવડી
હા જો જો અહીંયા રાતે શરૂ છે એક. જો અંધારામાં ઓછું દેખાય છે, દિવસે આપણે આવવાનું જ છે આમાં બે. બધા બધા ઊભા છે, ઉપલબેન ને બધા. એ કાર્તિક, કાર્તિક દરિયો ક્યાં છે? હે નાવું છે તારે? તો કાલ નાવાનું છે.
પાણી બહુ.
આપણે ડાયનોસોર પાર્ક આવી ગયા છીએ અને જો આ બધા જો શું તારે હવે નાસ્તો બાસ્તો કઈ કરવાનો છે?
નાસ્તો નથી કરવો, જમવા જવાનું છે.
જમવા જવાનું છે કા હોટલમાં?
પણ મંદિર છે ને ત્યાં
જો મસ્ત દુકાનો છે અને જો આ ડાયનોસોર છે, એટલે કહેવાય કે ડાયનોસોર પાર્ક. અને મસ્ત જો મંદિર.
જાવું જ છો.
હા હાલો તો ભાઈ ડાયનોસોર કેવો મસ્ત દેખાય પાણી થયો ભાઈ, એક નંબર લાગે જો.
ડાયનોસોર જોવા જાય. હાલો હાલો તો આસો છે, આસો છે ઈ તો ઠીક, પણ આ હું છે મને કયો.
ક્યાં હે હાસો છે?
હાલો તો
હાસો હોય તો કોઈને રાવાય ન દે. શું કહેશો તું? હાલ તો અહીંયા કઈક છે ઝાડવાની વાહે, એ બતાવે છે કે અહીંયા શું છે.
અહીંયા અહીંયા શું છે આ?
હાલો તો જોવા જ આવી. આ તું કહેતી હતી હે, આમ જો તો ખરા કવડું મોટું છે. આ શું છે? ઝીંગો આ છે શું?
મને શું ખબર.
આમ જો તો ખરા
એના પગ જોવા છે તમારે? અહીંયા એના પગ કેટલા આમ જો, અહીંયા આવો તો
પગ, હા આ પગ છે. આમ જોઈ ને પગ કેવડા છે જો, ચાર પગ છે.
થોડો મોટો જો
એનું પૂંછડું આમ જોવો તો કેવું લાગે. આવું આવતું હશે હકીકતમાં ખબર નહીં, કાંઈ હકીકતમાં આવતું હોય કોમેન્ટ કરજો. ડાયનોસોર પાર્કમાં છે ને બધા જો દિવાળીઓ કરે. આમ જો ધબ ધબાટ હો બધા જો કારુના બોમ્બ ફોડે. અને આદિ ને કાર્તિક ની બે જો રમે છે, આમાં વૈયા ગયા જમ્પિંગમાં. હા મજા લે છે જો જમ્પિંગમાં. કાદી પેલા મેં જે તમને મંદિર બતાવ્યું ને એ આ મંદિર છે જો, કોઠિયા દાદાનું મંદિર કહેવાય. મસ્ત મસ્ત મંદિર છે જો, કેવું મસ્ત શણગારેલું છે. હાલ તો દર્શન કરવા જાવ છે ને. જય પોથિયા દાદા.
શંકર ભગવાન નો કોઠિયો, એનું મંદિર, કોઠિયાનું મંદિર જો કોઠિયા.
હમ શંકર દાદાના પોથિયો. હા એટલે જય પોથિયા દાદા. આ બધા ફટાકડા ફોડતા હતા ને તે કાર્તિક ને જો લે ઓલી વાયર આવે ને આપ્યો જો આવે ઓલા બેને વાયર આપ્યો જો, અહીંયા આખું પેકેટ આપી દીધું જો, અહીંયા આખું પેકેટ પડ્યું છે. કાર્તિક હાટો આપ્યો કા કાર્તિક?
અરે વાહ,
કાર્તિક હવે એમાં કાંઈ નથી, એમાં કાંઈ નથી હવે. હા એ બધા જો કેવી દિવાળી કરો ભાઈ, બધા કાંઈ શોર્ટ કર્યા, આતિશબાજી કરે બોલો અહીંયા આમ જો. વાહ કાર્તિક હામું જો, લે વાહ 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 વાહ. હા મેકી દેવો ને હવે કાર્તિક. અમે તૈયાર કરવા પડ્યા જો, મારે તો પૂરી થઈ ગયા આને છે યાર.
બધી છે પેલા પછી આંગળું નતું આવતું ડાયનોસોર.
ના ના રાય વાહ, આયા દિવાળી કરી નાખી કા
હાલો હાલો કાર્તિક, કાર્તિક ઈ નથી ફોડ ફોડેલા લઈને
કાર્તિક જો ફોડેલા લઈને આવે. આ બધા ફોડેલા જ પીડા લાઈનમાં જો, અહીંયા ત્યાંથી લઈને આવે કાર્તિક. અહીંયા બધા જે ફટાકડા ફોડે ને એ આજ દિવાળી નથી હો, બેસતું વર્ષ છે ને Happy new year બનાવે છે અહીંયા બધા જો બધાય. બધી બાજુ આજ ફટાકડા જ ફૂટે છે, આ બાજુ ને બધું.
બધી બાજુ ફરતે ફરતે ફટાકડા ફોડે છે જો અહીંયા બધે. એટલા બધા બોમ્બ ફોડી નાખ્યા જો અહીંયા દીવમાં આવીને.
હાલ તો હાલ બોલ.
કેટલા બધા બોમ્બ ફોડ્યા કા?
હા, બધા કાર્તિકે ફોડ્યા. અમે દિવાળી અહીંયા જ કરી.
બધા કાર્તિકે ફોડ્યા. હા, આ મજા આવી કા?
દિવાળી Happy new year અહીંયા કર્યું.
હા, દિવાળી નહીં, Happy new year. આ બધા Happy new year બનાવે છે. તો પછી જો એટલા એટલા બોમ્બ ફોડ્યા જો, અહીંથી તે લઈને અહીંયા સુધીના એટલા બોમ્બ ફોડ્યા.
કાર્તિક બોલ.
તો ફેમિલી જો અમે જમવા આવી ગયા છે દીવની માલપા, ફરતે ફરતે નાસ્તાનું જ છે જો બધે. જો રવિ પાવભાજી ખાય કા રવિ? તો બધે પાવભાજી, મંચુરિયન. આદિ મંચુરિયન ખાશો ને?
પાણીપુરી.
હા હા, પાણીપુરી.
હું પાવભાજી.
તો પાવભાજી ખાય.
પાવભાજી.
જો પાવભાજી ઓ ભાઈ, મેં પાવભાજી લીધી જો. ફરતે ફરતે જો જેને જે ખાવું એ નોન વેજ ને બધું છે અલગ અલગ. આપણે જો જમીન વહી આવ્યા છીએ રૂમે, મસ્ત મજાનો રૂમ રાખ્યો છે જો મસ્તનો. બધા હોઈ ગયા છે ને આ જો એસી એસી વાળો રૂમ છે. કાદી મજા આવે છે ને? હું આમ જાય હું તો હું આમ હુઈ જા હુઈ જા, good night.
બોલો બોલો. Good night, good night.
તો લો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.